અમદાવાદના સાબરમતી પોલીસ સ્ટેશન હદ વિસ્તારના ન્યૂ રાણીપ ખાતે રહેતા યુવાનનું અપહરણ કરવામાં આવ્યા બાદ ઘાતકી હત્યા કરવામાં આવતા સનસનાટી મચી ગઈ છે. આ સંબંધમાં પરિવારના સભ્યો દ્વારા હવે ન્યાયની માંગણી કરવામાં આવી છે. સાથે સાથે પોલીસ સ્ટેશનનો ઘેરાવ પણ કરવામાં આવ્યો હતો. બનાવની વિગત એવી છે કે તારીખ 6 ફેબ્રુઆરીની રાત્રે 1:30 વાગ્યાની આસપાસ પૂનમસિંહ દશરથસિંહ ઝાલા નામના વ્યક્તિનું અપહરણ કરવામાં આવ્યું હતું. 9 ફેબ્રુઆરીએ કડી કેનાલ પાસે અપહરણ કરવામાં આવેલા પૂનમસિંહ દશરથસિંહ ઝાલાનો મૃતદેહ મળી આવ્યો હતો. તેની હત્યા કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. પરિવારના લોકોએ જયેશ નરેન્દ્ર પરમાર નામના શખ્સ પર પૂનમસિંહનું અપહરણ કરી હત્યા કરવાનો આરોપ લગાડ્યો છે. અપહરણ કરનાર જયેશ નરેન્દ્રભાઈ પરમાર અને તેની સાથે અન્ય 5 વ્યક્તિ સામેલ છે તેવું પણ જાણવા મળ્યું છે. તત્કાલ કાર્યવાહી કરીને સાબરમતી પોલીસ સ્ટેશન દ્વારા જયેશ નરેન્દ્ર પરમારની અને અન્ય 2 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે મરનારના સગાઓએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો.
એનો વિડીયો રેકોર્ડિંગ સાથે અમારે પોસ્ટમોર્ટમ થવું જોઈએ, જેથી કરીને અમને ખબર પડે અમારા ભાઈ સાથે કોઈ અન્યાય નથી થયો અને જે થયું એ તે પારદર્શક રીતે બહાર આવે.
છે, એક યુવાધનની હત્યા થઈ છે. પૂનમસિંહ ઝાલા 7 તારીખે એની કિડનેપિંગ થાય છે અને આજે એવું જાણવા મળે છે કે એની હત્યા કરી દેવામાં આવી છે. હવે એના પાછળનું જે કંઈ પણ વિષય હોય એ જાંચનો વિષય છે, પરંતુ એમના પરિવારના સભ્યો મારી સાથે ઊભા છે અને એ શાદીશુદા યુવા છે, એમની વાઈફ છે, એમનો દીકરો છે. એટલે એક માનવતાના નાતે અને એક સંગઠનના મુખિયાના નાતે અને એક પરિવારના સદસ્ય નાતે અમે પ્રશાસનને એટલું જ કહેવા માંગીએ છીએ કે નિષ્પક્ષતાથી જાંચ થાય, હત્યારાઓ અને જેટલા પણ મદદગારો છે અને સૂત્રધારો, એમાં જે કોઈ પણ હોય, ચાહે મહિલા હોય કે પુરુષ હોય, એના સામે આ ખૂનનો ગુનો દાખલ થાય અને આ તમામે તમામને આ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી ફાંસીને માત્રે તુરંત અતિ શીઘ્ર અતિ શીઘ્ર ચડાવવાનું કાર્ય કરો એવી આ સમાજની એ માંગ છે અને આ પરિવારની એ માંગ છે.
એ આરોપીએ પોતે જ કબૂલ લીધું, અમારી સામે જ કર્યું હતું કે પટ્ટાથી ટૂંપો દીધો છે અને પછી એને અધમુઓ માર્યો છે અને પછી કેનાલમાં ફેંકી દીધેલો છે. મારે એક જ જોઈએ, એની બેન મારી તાલી એક હાથે પડે નહીં. મારા ભાઈનો સંડો, એની બહેનનો પણ સાથ હતો. મારા ભાઈને જિંદગીની પથારી પડી ગઈ. એની વાઈફ 25-26 વર્ષની ઉંમરમાં વિધવા થઈ, 3.5 વર્ષનો છોકરો છે, એને ન્યાય કોણ આપશે? એ તો અમારે મેન આરોપીમાં છોકરી શિવાની પ્રવીણ શિવાની સુથાર નામની છોકરીને અમારે મેન આરોપી તરીકે લેવાની છે. મેન અટક સુથાર છે, પણ એ લખાવે છે દરજી, એના પપ્પા દરજી કામ કરે છે. શિવાની સુથાર નામ છે. મારે એને આરોપીને 5-6 જે કઈ આરોપી એ બધાને સજા થવી જોઈએ. મારી ભાઈની વાઈફ નાની 25 વર્ષે વિધવા થઈ, એનું શું? એનો 3.5 વર્ષનો છોકરો છે, એનું શું? બસ અમારે ન્યાય જોઈએ. મારે સાબરમતી પોલીસ સ્ટેશન તરફથી બસ એમના અમને સપોર્ટ કરે, ફૂલ સપોર્ટ કરે, અમને ન્યાય અપાવે.
બીજા એક સંબંધીએ જે પૂનમસિંહનું અપહરણ થયું હતું 6 તારીખે અને અત્યારે એમની જે ડેડ બોડી મળી છે કેનાલ પાસે, તો એમના બીજા એક પરિવારજન સાથે આપણે વાત કરીશું કે આખી વિગત શું છે. શું નામ છે સાહેબ આપનું?
જી, મારું નામ મહિપતસિંહ ઝાલા છે, ઝીંઝુવાડા.
મહિપતસિંહ, આ અત્યારે જે બનાવ બન્યો તે બનાવની વિગત અમને જણાવશો?
બનાવનો એવી વિગત છે સાહેબ કે રાત્રે 6 તારીખે રાત્રે 1 વાગે છોકરીએ ફોન કરીને અમારા ભાઈને બહાર બોલાવ્યા અને એના ભાઈઓ તથા બીજા અન્ય સાગરીતો સાથે એને માર મારી અને લઈ ગયા. મૂઢ માર મારી અને કેનાલમાં નાખી દીધેલ છે, જે ભાઈનું અત્યારે મૃત્યુ થયું છે.
આ જે ભાઈનું મૃત્યુ થયું છે એ કેવી રીતે થયું છે?
સાહેબ, એને ખૂબ માર મારવામાં આવ્યો છે. રાણીપ ચાર રસ્તા ઉપર એને મારી અને ગાડીમાં બેસાડીને લઈ ગયા હતા અને કેનાલમાં ફેંકી દીધેલો. બોડી મળતા અમને 3 દિવસ થયા છે. જો કે પોલીસ તરફથી સાથ સહકાર સારો મળ્યો છે, પણ અમારી એક જ માગ છે કે આ સમાજ શાંતિપ્રિય અને ન્યાયપ્રિય સમાજ છે. અમારે 101% ન્યાય જ જોઈએ છે, બસ ન્યાય. આરોપીમાં કડકમાં કડક સજા થાય અને 3 આરોપીઓ જમા હાજર થયા છે અને 2 આરોપીઓ હજુ બાકી છે, એ પણ વહેલી તકે જમા હાજર થઈ જાય એ બાબતે પોલીસે અમને બાહેધરી આપી છે.
તો આપે અત્યારે જોયું જેમ એમના એક સંબંધી જે મહિપતસિંહ કરીને એમની એક જ માંગ છે કે પોલીસ બીજા આરોપીની શોધખોળ કરે. 2 આરોપી મળી ગયા છે, 3 આરોપી મળ્યા છે, બીજા 2 આરોપીની શોધખોળ હજુ આ તૈયાર છે. પોલીસ પણ સાથ સહકાર સારો આપી રહી છે. તો ત્યારે જે પણ આરોપી છે એને કડકમાં કડક સજા થઈ છે તેવી પરિવારજનોની માંગણી છે.